અમે એવા નથી ખદડા કે અમે ભાજપની સામે લડવાની જગ્યાએ કોંગ્રેસ સામે લડવા જઈએ અમે આમ આદમી ઉપર એમણે આક્ષેપ કર્યા હતા પાર્ટીના નેતાઓ ઉપર અમારા ખેડૂતો ઉપર ગુજરાતના ખેડૂતો ઉપર પણ અમે એવા નથી અને એટલા માટે જાહેરમાં કહું છું કે ડ્રગ્સના મુદ્દે દારૂના અડાઓના મુદ્દે અમે કોંગ્રેસના એ નેતાના ધારાસભ્યના સમર્થનમાં છીએ હું જાહેરમાં કહું છું આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર મિતુઓનો સ્વાગત છે મિત્રો ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે બીએલઓ ખૂબ પ્રેશરમાં કામ કરી રહ્યા છે એસઆરની કામગીરી કરવી પડે કદાચ એમાં ચાલો માની લઈએ કેન્દ્ર સરકારને કરવી હોય તો કરવી પડે પણ

અને એમનો હાર્ટ એટેક થી ડેથ થયું છે અરવિંદભાઈ ભાઈ વાઢેર જે ટીચર છે કોડીનાર ગીર સોમનાથ શિક્ષક એમણે તો આપઘાત કરી લીધું સુસાઇડ નોટ લખીને આપઘાત કરી લીધું એ શિક્ષકે વિચાર કરો એમના ઉપર કેટલું મોટું દબાણ હશે કેટલી મોટી કામગીરીનો દબાણ હશે કે જેમણે પોતાનો જીવ ગુમાવી દીધો એમણે કેટલાય બાળકોને ભણાવ્યા હશે કેટલાને મોટા બનાવ્યા હશે અને અને ને મોટા શિક્ષકો ઉપર એટલો કામનો પ્રેશર આપ્યું જેના કારણે આજે શિક્ષકે આપઘાત કરી લીધું એમના આત્માને પણ ભગવાન શાંતિ આપે કલ્પનાબેન પટેલ તાપી ડિસ્ટ્રિક્ટમાં પ્રિન્સિપલ હતા એમના પરિવારનું માનવાનું છે કે એસઆઈઆરના કારણે એમને પણ એટેક આવી ગયું કામગીરી કરીને આવ્યા હતા એમને ઉષાબેન ઇદર્શિષ સોલંકી જે વડોદરામાં ક્લાર્ક હતા એ આસિસ્ટન્ટ બી હતા એને પણ હાર્ટ એટેકની જ વાત હાર્ટ એટેકથી મૃત્યુ થયું એસઆઈઆરના પ્રેશરની જ વાત છે દિનકલ સિંગોડાવાલા જે સુરતમાં હતા આસિસ્ટન્ટ ટીચર હતા એમને પણ એસઆઈઆરના પ્રેશરમાં એમનું પણ મોત થયું છે દિનેશભાઈ રાવલ જે મહેસાણામાં શિક્ષક હતા એમને પણ એસઆઈઆર ના કારણે એમને પણ એમનું પણ મોત નીપજ્યું છે હાર્ટ એટેક ના કારણે તો આપ જોઈ રહ્યા છો મિત્રો આ તો નોંધાયેલા છે તમામ બીએલઓ ઉપર ખૂબ પ્રેશર કરી રહ્યું તે ભાજપ કે એક મહિનામાં કામગીરી પૂરી કરો એક મહિનામાં કામગીરી પૂરી કરો મે કેટલાક ઓડિયો સાંભળ્યા બીએલઓ જે નીચે કાર્યકર્તાઓને કોકને વિનંતી કરતા હોય છે કે તમારા હાથ પગે પડીએ તમે ફરીથી તમે અમને આપી દયો તમારું ફોર્મ ભરીને સાહેબ આપડી જનતા એટલી જાગૃત નથી અને જનતા નથી જાગૃત ને એટલે જ ગુંડાઓ લુખાઓ બુટલેગરો તમે ચૂટાઈન વયા જાઓ છો માત્ર 20% લોકો જાગૃત છે ભારતમાં પોલિટિકલી રીતે બાકી બધા 80% તો બિચારા એમાં 40% તો મતદાન જ ન કરતા બાકીના જે 40% છે એ બિચારા દોરવાઈને મતદાન કરે છે ને એટલે તમે જુઓ લુકાઓ ભ્રષ્ટાચારીઓ ગુંડાઓ ભળાત્કારીઓ જેમને આઠ પાસ આ બધા લોકો કબજો કરીને બેસી ગયા છે સત્તાનો અને પછી સત્તાનો દુરુપયોગ બેફામ પણ કરી રહ્યા છે તો એ જનતાને તમે એવું માનો છો કે પાંચે પાંચ કરોડ જનતા ફોર્મ ભરીને એક મહિનામાં તમને આપી દેશે ન આપી શકે અને એનો તમે ઉપરથી ચીફ સેક્રેટરી છે એ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીજી અને આના ભાજપના કહેવાથી

એના કામમાં મદદરૂપ થશે કારણ કે સ્વાભાવિક છે કે અમે કામગીરી અમે અમે શું અમે અમારી પાસે કઈ પાવર જ નથી કે અમે ઓર્ડર કરી શકીએ કારણ કે બધી પ્રજા જે બીએલઓ જે આપઘાત કરે છે એમના પરિવારે પણ નરેન્દ્ર મોદીને જોઈને ભાજપને મત આપી દીધા એવા લોકોને ચૂંટી દીધા જેને જેના રાવણ જેવા હૃદયો છે આત્માઓ રાવણ જેવી છે જેને પ્રજાની પીડાની કોઈ પડી નથી કર્મચારીઓની પીડાની કોઈ પડી નથી ત્યારે તમામ બીએલઓને કહેવા માંગુ છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી તમે કોઈ એવું પગલું ન ભરો આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા તમારી સાથે છે અમે આ એક નંબર જાહેર કરીએ છીએ જે નંબર ઉપર બીએલઓ હેલ્પલાઇન નંબર છે આ નંબર ઉપર તમે જેટલું પણ કામનો પ્રેશર હોય તમે આ નંબર ડાયલ કરજો અમારી સેન્ટ્રલી ટીમ તમને અહીંથી તમને અમારા વ્યક્તિઓ એલોટ કરી દેશું અમે અને તમારા કામમાં અમે મદદ કરી શકીશું મિત્રો અમે આમ આદમી છીએ

જે તમારા સાથે આવશે તમને મદદ કરશે તમારા જે પણ કામ છે એ તમને એ ફોર્મ ભરીને પણ કરાવડાવી દેશે પણ તમે કોઈ આવું પગલું ન ભરતા કારણ કે તમારા

અને એ લડતમાં ક્યાંય પણ ખામી રહી જાય તો અમારું પણ ધ્યાન દોરજો અને એટલા માટે નક્કી કર્યું છે કે બીએલઓ એ આવું કોઈ પ્રેશર લેવાની જરૂર નથી અમારા કાર્યકર્તાઓ વીસ હજાર કાર્યકર્તાઓનું લિસ્ટ બનાવ્યું છે જે જિલ્લા તાલુકામાં તમે કહેશો જે બુથમાં કહેશો અમારો માણસ ત્યાં આવી અને તમને મદદ કરશે આટલું અમે કરી શકીએ છીએ અને દરેક બીએલઓના સરકારી કર્મચારીઓના જે લોકો જ્ઞાન સહાયકોને ભરતી કરીને જે જે પેપર ફ્રોઈડો છે જ્ઞાન સહાયકોની ભરતી નથી વિદ્યાસહાયકોની ભરતી નથી કરતા જ્ઞાન સહાયકના નામે ચડાવે છે આ બધા પરિવારોને મારે હાથ જોડીને વિનંતી કરી છે જે ખેડૂતોને લાઠીચાર્જ કરી છે બધાને હાથ જોડીને વિનંતી કરી છે કે મહેરબાની કરીને હવે ભાજપને મત ન આપતા તમે નહીં તો તમારા પરિવારનું જીવ ભાજપ લઈ લેશે અમે બીજું નહીં કરી શકીએ કાંઈ અત્યારે પણ અમે માત્ર મદદ જ કરી શકીએ છીએ જો આમ આદમી પાર્ટી ની સરકાર હોત તો એક પણ બીએલઓ નો જીવ ન જાત એક પણ બીએલઓ ઉપર પ્રેશર ન આવત અમે કામની ની વહેંચણી આવી રીતે કરી દેસ સમય વધારી દેસ પણ મિત્રો તમે નથી સાથ આપ્યો ને તમે ભૂલ એક કરી ગયા જે નરેન્દ્ર મોદીજીના નામ ઉપર કર્યું પણ નરેન્દ્ર મોદીજી પણ અત્યારે તમારી મારી સામે જોતા નથી એનો આ પરિણામ છે એટલે મહેરબાની કરીને અહીંયા ડાગલા જેવા જે મંત્રી મુખ્યમંત્રીઓ આપી દીધા છે તમારે મરવું પડે છે હું બધાને વિનંતી કરું છું ખેડૂતોને જે લાઠી ચાજ પડી છે પશુપાલકો ઉપર લાઠી વરસાવી છે ગોળીઓ વરસાવી છે હાથ જોડીને વિનંતી કરું છું પણ ભાજપને આગામી તાલુકા જિલ્લાની ચૂંટણીમાં મત ન આપતા નહીં તો તમારા અને મારા સંતાનનો જીવ લેશે આપણી દીકરીઓના સરઘસો કાઢશે આપણા દીકરાઓને ડ્રગ્સના રવાડે ચડાવી દેશે ઠેર ઠેર દારૂના આંડા લઈ અને તમારો અને મારો દીકરો દારૂ પીતો થઈ જાય નોકરી ન માગે શિક્ષિત ન બને એ માટેનું આખું ભાજપે ષડયંત્ર કર્યું છે મિત્રો ડ્રગ્સની દુકાનો ખોલી દીધી છે ભાજપે ડ્રગ્સની ફેક્ટરીઓ ખોલી દીધી છે આવતીકાલની મને ચિંતા છે કે તમારા મારા સંતાનો દ્રક્ષ પી અને રાત્રે પડ્યા હશે ને એક બાપ રડતો હશે ને પછી આપણે જોઈ નહીં શકીએ એટલે મહેરબાની કરીને ભાજપને મત નો આપતા અને ભાજપને મત આપશો તો આ તમારા દીકરાને ડ્રગ્સના ના રવાડે ચડાવશે નોકરી નહીં આપે લાઠી ચાર્જ કરશે દીકરીના સરઘસ કાઢશે અને જંગલ રાજમાં ફેરવી નાખશે એવી મને ભીતિ છે એટલા માટે હું આપને વિનંતી કરું છું કોંગ્રેસના એક નેતાએ ડ્રગ્સ અને દારૂને લઈને જે આંદોલન છેડ્યું હતું એમાં હું તમામ સમાજોને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી જે પણ જનતા વિરોધી કૃતિઓ હશે ડ્રગ્સ હશે દારૂ હશે ભ્રષ્ટાચાર હશે આદિવાસીઓના પ્રશ્નો હશે દલિતોના પ્રશ્નો હશે ખેડૂતોના પ્રશ્નો હશે ગરીબોના વંચિતોના શોષિતોના પ્રશ્નો હશે મનરેગાના કૌભાંડ હશે એ જે પણ પાર્ટીનો નેતા ઉઠાવશે એને અમે સમર્થન કરીશું હું જાહેરમાં કહું છું કે ભાઈ શ્રી જિગ્નેશભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો હતો અને ભાઈ હર્ષભાઈ સંઘવીએ જે નાના પોલીસ કર્મચારીઓને રસ્તા ઉપર ઉતારે હું કહું છું ડીજીપી ના પત્ની ને પરિવારને રસ્તા ઉપર ઉતારે હર્ષભાઈ આઈજી આઈપીએસ ના દરેક પરિવારને રસ્તા ઉપર ઉતારે એ નહીં ઉતારે એ ગરીબ મધ્યમ વર્ગના મારા ખેડૂતોના પોલીસના દીકરાઓ છે એ દીકરાઓના પરિવારને ઉતારવાની એમણે જે હરકત કરી છે એ નિમ્ન કક્ષાની હરકત છે સાથે સાથે હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી ભાજપને હરાવવા

ઈ નાટક કરી રહ્યા છીએ જેલમાં જવાના તમે કોઈ જેલમાં ગયા છો મારે કોંગ્રેસના નેતાઓને પૂછવું છે તમે ક્યારેય જેલમાં ગયા છો પ્રજા માટે તમે ત્યારે અમે કોંગ્રેસના એ નેતાઓની માનસિકતા સાથે સહમત નથી પણ અમે અમે એવા નથી ખદડા કે અમે ભાજપની સામે લડવાની જગ્યાએ કોંગ્રેસ સામે લડવા જઈએ અમે આમ આદમી ઉપર એમણે આક્ષેપ કર્યા હતા પાર્ટીના નેતાઓ ઉપર અમારા ખેડૂતો ઉપર ગુજરાતના ખેડૂતો ઉપર પણ અમે એવા નથી અને એટલા માટે જાહેરમાં કહું છું કે ડ્રગ્સના મુદ્દે દારૂના અડ્ડાઓના મુદ્દે અમે કોંગ્રેસના એ નેતાના ધારાસભ્યના સમર્થનમાં છીએ હું જાહેર માં કહું છું